ઉત્તરાયણ ઉપર પતંગની દોરીથી પક્ષીઓને બચાવવા માટેના અમુક જાગૃતિ પગલાં સંદર્ભે સામાજિક વનીકરણ વિભાગ આણંદ દ્વારા ઉમરેઠ ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના સહયોગથી નાટક યોજાયું. કરુણા અભિયાન 2025 અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ગુજરાતભરમાં આવા જાગૃતિ કેળવવા માટેના નાટકો કરાઈ રહ્યા છે.
ઉત્તરાયણ, મકર સંક્રાંતિ એ એકદમ ઉમંગ, ઉલ્લાસ અને જોશથી પરિવાર સાથે ધાબા ઉપર એન્જોય કરવાનો તહેવાર છે. પણ ક્યારેક ક્યારેક એવું બને છે કે આપણે જે મજા કરી રહ્યા છીએ એ મૂંગા જીવની સજા થઈ રહી છે, જેમ કે પક્ષીઓની. તો બસ એને જ સરસ મજાનું સમજૂતી આપતું નાટક લઈને આવ્યા છીએ. વધારે સમય નહીં લઈએ, તો ચાલુ કરીએ છીએ આજનો નાટક. તો નાટક લાયા, નાટક લાયા. ભાઈ, વન વિભાગ છે ને, નંબર આપેલા છે, જે નંબર છે 83 2000 2000. જી હા મિત્રો, જ્યારે પણ તમારા ઘરમાં, ઘરની આસપાસ કે કોઈ પણ જગ્યાએ સાપ નીકળે ને, તો એને સાપને મારી નહીં નાખવાનો, કારણ કે એ સાપમાં પણ જીવ હોય છે. તો બસ આપણે એક જ કામ કરવાનું છે, આપણે વન વિભાગને ફોન કરવાનો છે. વન વિભાગના નંબર છે 83 2000 2000. તુરંત જ વન વિભાગની ટીમ આવશે અને જીવતા સાપને પકડીને એ સાપને સુરક્ષિત જગ્યાએ મૂકી જશે. સમજાઈ ગયું ને?
હા, બસ, હવે નહીં મારીએ.
એક્સિડન્ટ થઈ ગયું હતું?
હા, હોવે, હોવે, હોવે. આ સવાર સવારમાં મને કે બાઇક લઈને ગયો. બાઇક લઈને એસી એસી જતો હતો અને વચ્ચે રોજડું આવી ગયું અને ભટકાણો અને પડ્યો નીચે. કે હાય વાગ્યું, હાય વાગ્યું, હાય વાગ્યું.
તો તારા છોકરાને હોસ્પિટલ લઈ ગયો?
હા, હોસ્પિટલથી લઈને છૂટો, ઘરે રજા બી દઈ આપી દીધી.
હે, તો પેલું જે રોજડું અથડાયું હતું, એ રોજડું ક્યાં ગયું?
અને એ તો બહુ ખરેખર તમારી વાત સાચી છે. રોજડાને શું થયું હશે?
તારા છોકરાને આટલું લાગ્યું તો એ રોજડાને લાગ્યું તો હશે ને, લોહી નીકળ્યા હશે ને?
હા, એ તો વાત સાચી છે તમારી.
ક્યાં ગયું રોજડું?
રોજડું તો ન્યા જ પડ્યું હશે ને.
એ જ તો પ્રોબ્લેમ છે કે આપણું શું છે કે આપણે આપણી સુરક્ષિત, આપણી સેફટી પહેલા, બાકી બીજાને જે થવું હોય એ થાય. તો દરેકે દરેક ભાઈઓને બહેનોને વિનંતી કરું છું કે નહીં, ત્યારે તારો છોકરો સ્પીડમાં બાઇક ચલાવતો હતો, તો આ વન વિભાગ વાળા છે ને મસ્ત મોટા મોટા પોસ્ટરો લખે છે કે આ વન વિભાગનો રસ્તો છે, જંગલનો રસ્તો છે, અહીં જાનવરોની અવર જવર ચાલુ છે. તો ત્યારે તારા છોકરાએ વાંચ્યું નહીં?
મને એવું જ લાગે છે. મેં એને કીધું તો આજુબાજુમાં બોર્ડ નહોતા જોયા, એટલે કે બાપુજી, હું મારી મસ્તીમાં જ ભૂલી ગયો બધું.
એ જ તો પ્રોબ્લેમ છે કે આપણી આપણી મસ્તીની સજા છે ને બીજા મૂંગા જીવને આપીએ છીએ. એટલે દરેકે દરેક ભાઈઓને બહેનોને વિનંતી કરું છું કે જ્યારે પણ આપણે એવું લાગે ને કે આ રસ્તો વન વિભાગ વાળો છે, આ રસ્તો જંગલ વાળો છે, તો વન વિભાગ વાળાએ ત્યાં બોર્ડ મારેલા જ હોય છે કે અહીંયા કને જાનવરોની અવર જવર ચાલુ છે, જેથી તમારું વાહન ધીમે હાંકો. અને ક્યારે પણ કોઈ પણ જો તમને જાનવર જખમી જોવા મળે ને ઓન the way ઉપર, તો એક નંબર આપેલા છે, જે નંબર છે 832000 2000. જી હા, એક નંબર આપેલા છે, જે નંબર છે 832000 2000. બસ આપણે આના ઉપર એક મિસ કોલ કાં તો એક નંબર છે ને ડાયલ કરવાનો છે, જેથી વન વિભાગની ટીમ આવશે અને એ જાનવરને સુરક્ષિત જગ્યા ઉપર મૂકી જશે. સમજાઈ ગયું ને?
હવે સમજાઈ ગયું.
તો બસ જાગો, જાગ્યા ત્યાંથી સવાર થાય છે. સમજી ગયા કે નહીં?
કાલે ઉત્તરાયણ છે તો દોરી બોરી લાયો તું?
હું દોરી? અરે દોરી તો એવી લાવીશ ને, આજુબાજુને કોઈને પતંગ પણ નહીં દેખાય.
એવી તો કેવી દોરી લાવીશ તું?
અરે ચાઇના દોરી લાવીશ, ચાઇના.
ઓય, ચાઇના દોરી પર તો સરકારે પ્રતિબંધ મૂક્યો છે, એટલે ચાઇના દોરી વેચવા વાળા પર કેસ થાય.
અરે જે થવું હોય થાય.
અને ચાઇના દોરી ના લાવાય. હું તો છે ને સુરતી માંજા લાવીશ. હું જાઉં છું સુરતી માંજા લેવા.
ચાલો.
અરે મમ્મી, હું પતંગ ચગાવવા જાઉં છું. અરે આઈને નહીં લાવી. અરે આજે તો કઈ નાવાનું હોય. હા, પતંગ ચગાવવા દે. અરે લાઈને પતંગ લાય. વાહ, તો પેલો પતંગ કાપી નાખું. અરે લપેટ! વાહ!
એ બોલ.
પતંગ ચગાવવા દે ને ભાઈ.
એ પતંગની અલા તમે
ચાઇના, ચાઇના સર, ચાઇના.
એ ભારતીય, આ ગળું ફાડી ફાડીને અમે બધા બોલીએ છીએ કે ચાઇના દોરી ન વાપરો, ચાઇના દોરી ન વાપરો. તમને ખબર નહીં પડતી? આ ચાઇના દોરી વાપરવાથી શું થાય ખબર?
શું?
સૌથી પહેલા તમારી આંગળીઓ કપાય છે. બીજી વાત એ કે લોકોના ગળા કપાય છે, જેમ પેલા ભાઈનું અત્યારે ગળું કપાયું એવી રીતે. અને ત્રીજી ખાસ વાત એ છે કે ચાઇના દોરીથી છે ને પક્ષીઓની પાંખો કપાય છે. ને એ હક તમને કોણે આપ્યો કે તમે તો મસ્ત મજા કરી રહ્યા છો, પણ તમે પક્ષીઓને સજા આપી રહ્યા છો, એ હક કોણે આપ્યો તમને?
એ વાત સાચી સાહેબ. હવે આપણે ચાઇના દોરી બંધ.
બહાર ના નીકળતા હો, કેમ કે આજે ઉત્તરાયણ છે અને આ બધા રાક્ષસો છે ને એ પતંગ ચગાવવાની મજા લેશે, પણ આપણા વિશે કોઈ વિચારશે નહીં. એટલે તમે માળામાં જ રહેજો. જો માળામાંથી બહાર નીકળ્યા ને તો આ દોરીઓથી છે ને તમારી પાંખો કપાઈ જશે. હું સાંજે આવીશ પાછો. ચલો જાઉં.
તો જોયું ને, એક સરસ મજાનો માળો છે, બે બચ્ચા છે. આજ સમજાવ્યા હતા ને હવે ઉત્તરાયણના દિવસે આપણે મસ્ત મજા કરી રહ્યા છીએ, પણ આપણે આપણી મજા કોકને સજા આપી રહ્યા છીએ. એ સજા કેવી રીતે મૂંગા જીવને મળે છે ને, આપણે એ જોઈ લઈએ હવે.
બચ્ચાઓ, જલ્દી આવો.